સુરતમાં તસ્કરો પોલીસને પડકાર ફેંકતા હોય તે રીતે ફરીથી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ઉમરા પોલીસ મથક વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં ત્રાટકીને તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. આ ચોરીની ઘટના અંગે જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ ચોરોએ હજાર લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાની ચોરી કરી છે. સુરતમાં ફરી હજારો કે લાખો નહીં પરંતુ અધધો કહી શકાય તેવી કરોડો રૂપિયાની ચોરીની ઘટના બનતા પોલીસ સાથે ઉચ્ચ અધિકારી પણ દોડતા થઈ ગયા હતા. વાત કરવાની છે ઉમરા પોલીસ મથક વિસ્તારની. ઉમરા પોલીસ મથકની હદમાં આવેલા મજુરા ગેટ ટર્નિંગ પોઈન્ટ પાસેના ઓર્નામેન્ટ જ્વેલર્સ નામની દુકાનમાં ઘરફોડ કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન ઇકો મોટર કારમાં આવેલા બે ઈસમોએ ઘટનાને અંજામ આપ્યું હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. કારમાં આવેલા રીઢાઓએ ઓર્નામેન્ટલ જ્વેલર્સ નામની દુકાનનું આખે આખું શટર ઊંચું કરી જ્વેલર્સમાં ડિસ્પ્લેમાં રાખવામાં આવેલા બે કિલો સોનું સહિત એક કિલો ચાંદી લઈ ફરાર થઈ જવાનું પણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ ઉમરા પોલીસ સહિત surat crime બ્રાન્ચની ટીમ અને ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ તપાસ હાથ ધરી છે તો સીસીટીવી ફૂટેજમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી. જો કે તસ્કરો ડીવીઆર પણ લઈ ફરાર થઈ ગયા છે. સુરતમાં કરોડો રૂપિયાના સોના અને ચાંદીની જ્વેલર્સમાંથી ચોરી થઈ હોવાની ઘટના લઈને સમગ્ર શહેરમાં ટોક ઓફ the town ચર્ચા બની ગઈ હતી. તો સમગ્ર ચોરીમાં જાણભેદ હોવાની પણ આશંકા વ્યક્ત કરાઈ રહી છે. જેથી તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.